ધરતી કપ અમારા સુરેન્દ્રનગર જિલ્લાનો મોડી તાલુકાનું ઠીકર ગામ એના અમારા રબારી ભીખાભાઈ એને બાપુ આ વાત લખેલી ધરતી કપની જોકે આજે આ દુનિયામાં છે નહીં પણ ધરતી કપ કેવો આવ્યો હતો કેટલા વાગ્યા આવ્યો હતો કઈ તારીખ હતી કેટલી તીવ્રતાનો આંચકો હતો ક્યાંથી એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી હાલ્યો અને કેટલા ગામડા આવરી લીધા એની ભાઈ અમારો ભીખાભાઈ યાદી કરાવે ધરતી કપ છે ને ભાઈ ધરતી કપ આવ્યો ને અમે સુરેન્દ્રનગર હતા બધા ધોડા ધોડી કરતા તમે પણ જવું ક્યાં મુંબઈ સુધી ડખ બખે અને આ આ કુદરત જે ઉઠે તેથી તમે સમજો કે આ ધોડે ભેગું થાય એક આમ ધરતી આમ કે આમ આમ હિલોળો કિલો તો કદાચ આમ ગલોટીઓ ખાઈ જાય તો આપણે શું કરે કાંઈ બનવાનું નથી પણ એક આમ આંસકો માર્યો ને તો પંદર પંદર વરાના સંબંધ બગડી ગયેલા હતા ને એક તો પેલા રાતી ખાવા માંડ્યા આપણે એમ ત્યાં સમાધાન કોને કર્યું તો હું તો એકડો એકડો ચારેક ચારેક એને યાદ કરું તો સો મહિને બાર મહિને ચારેક ચારેક આંસકો મારતો રહી જાય એટલે ભેગા રહે કોઈ નહીં માગતા પણ હું એને ચારેક ચારેક યાદ કરું એટલે આ આ વિરોધ અમુક જગ્યાએ જોઈ છે ને એના એને કારણ કે માણસ કીધા નથી માને અત્યારે મોબાઈલ ખોલો ને ગમે ત્યારે મોબાઈલ ખોલો ને એકાદ એકાદ માફી મગાવતો જ હોય અને પાછા આપણા ને આપણા પાછા પાછા દુનિયામાં વાતો કરે હિન્દુ રાષ્ટ્ર બનાના હે મેરા ભારત મહાન મેરા ભારત દિવાલ ઉપર લખે ભારત મહાન થાય આપણે સુધરવાની જરૂર છે અને જીવતા માણસ ભૂલ ન થાય તો કોને મરેલા ને થાય પણ અમારું જોઈ નથી આપતા ને એવડા એમને કોઈ બોલાવતા નથી હવે એવી પીડા ચાલુ થઈ છે ને એમાં આ મોબાઈલે જે દીવ ઉઠાડ્યો છે ને મને એમ થાય કે દવા વર્ષ પછી બાપ દીકરાને જ બોલાવવાના ભાઈ ભાઈ ને બોલાવવાના નથી અમારે એક બાપુ હતા એ કહેતા હતા એ મને કે મને કે દરબાર દવા પંદર વર્ષ પછી કે તમે જોજો કોઈ ગામ એવું નહીં હોય પાંચ ગાંડા ન હોય મેં કીધું બાપુ બે વર ને ક્યાં રાહ જો અમુક અમુક ગામમાં તો શરૂ થઈ ગયું તમે કહો છો બે વરા હાલો મેં તમને દેખાડું ભાઈ તો ચાલુ થઈ ગયા બીડીઓ ઠૂઠા વીણતા એટલે અમારા ભીખાભાઈ બાપુ ધરતી કપની વાત કરતા હતા પછી આપણે બાપુ સાંભળવા છે કે ધરતી કઈ તારીખ હતી કયો વાર હતો છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક ની સાલ સવારના આઠ ને છેતાલીસ મિનિટે છ પોઈન્ટ નવ મિનિટ ધરાવતો આંચકો ધરતીને લાગ્યો અને એનો લાવરસ ક્યાંથી નીકળ્યો કચ્છમાં ભુજ શહેરથી ઈશાન દિશા ઉપર વીસ કિલોમીટર છે તે ધરતી તોડીને લાવા નીકળ્યો અને ત્યાંથી બાપુ એનો આંચકો હાલ્યો ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને વાત કરું પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાય ને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો અંજાર ને આંટો ફરી ખેડોઈ નાખ્યું ખખડાવી બચાવ ને કર્યું ભાંગી ભૂકો અરે આપણને રમ સામ ખ્યાળી ને નોરવાદી ની કે ભાન કેર કર્યો કારો જૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કિંકરી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબી ના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હલાટ નો પકડ્યો હાથ બહુ ધૂણાવી બાર આડે જૂના ઘટિયા લીધા માં ઢોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફરીયો ભાવનગર ને ભડકાવતો વલ્પીપુર નાખો ઓલવી નો નવા દીધી સાંજ કે ભાન કેર કર્યો કારો ચૂઠી નાખો ચકલા નો માળો બચાવો બચાવો ની થાય કિટિયારી નથી બચવાની કે બારી વલ્ફીપુર માંથી વસૂટો ગોહિલ વાડ માં ગુજરાનો પોણા નું લીધું પાલીતાણા બજરંગ બાપા ની મેર થી બગદાણા થી બારો હાલ્યો કાઠિયાવડ ખમકમાવતો રાજકોટ માં રેવાનો આઠ નંબર રોડે અથડાણો ચોટીલા હોવાય લીમડી ને લપાટ ધોળકાતો ભરૂચ ના ઉડા સુરત ને કરી શાંત વાપી નાખ્યો નાખો થી સાંજ કે ભાન કેર કર્યો કારો ચોથી નાખ્યો ચકલા નો માળો બચાવો બચાવો ની થાય ક્યારે નથી બચવાની ક્યાંય બારી વાપી માંથી વસૂટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો પાકિસ્તાન માં કરાચી ના ઉડાડ્યા કાગડા દીવા દાંડી લોલાવતો વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ સાણો સોસરો થઈ લક્ષ ને આવતો વટવાડ ના પાડ્યા વાટ જોર કરી ના માથે સકડ બોલાવતો આ તમારા નાખ્યું હલુ બોલાવી સરા સોસરો થઈ દૂધેના દેવ દર્શન કરતો ખાટી ને ખખડાવતો મૂળી જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યું મારા ટીકર ગામ માં આવી ને કર્યું ગામડે ગામડે ભૂકામ તારા ભણકારા ભણે ભીખોર અમારી આવું કેમ કર્યું કીર્તન આવો બાપુ ધરતી કપ આવ્યો ને પછી ઓલો સર્વે કરવા નીકળ્યા કે કોઈને નુકસાન હોય તો સરકાર તરફથી આ ધરતી કપથી એક જઈને તો નો સુધારો થયો હોય કે હજી કઈક આમાં મળે તો હજી ખોટું કરવાનું બાકી નથી રાખ અને ઈ વખતે જે વંડીયું પાડી છે ને એ હજી પડી છે તમારે નો વિશ્વાસ આવતો ચાલો હવે મારી અરે દેખાડ અને એને પાસે પુરાવો કરાવો કે આ વંડી કેમ પડી ગઈ એટલે એમ કે ધરતી કપ ના સર્વે હાટું પાડી દીધી પણ આનું કઈ આવ્યું નહીં બાપુ પાસા જ નથી મળતા કોને કરતા કહેવાનો મારો અર્થ એ છે કે સમય મળ્યો છે આનંદ કરેવો છે આપણે આવડું મોટું ઘર લઈને બેઠા હોય કોઈ અભિયાન આવે કોઈ સાધુ સંત આવે કોઈ માગણ આવે એને બાપુ બટકું રોટલો આપો મા બાપની સેવા કરો વ્યસન જો એવા હોય ને તો કંઈક વ્યસનથી છેટારીઓ અને ભાઈઓ કુટુંબમાં મેળ રાખો બસ બાકી બીજું કઈ કરવાનું છે કોઈ આપણે હેન્ડલિંગ કરવાનું નથી આપણે આ ખોટા વજન લઈને ભરી મેં કર્યું મેં કર્યું આપણે થી કઈ બને એવું નથી બધું ઓલા ની કૃપા હોય ને આ બાપુને બોલાવ્યા ના પાઠ કર્યો ને આ બધું કર્યું ને એ તો એ ભેગો હોય તો થાય ને બળદેવ ભાઈ તાકાત નથી કા થઈ પૈસા બાપુ કોઈની પાસે નથી એવી વાત નથી પણ એની હાજરી જોવે રામદેવજી બાપાએ કીધું છે અરભુજી ને એમના માસી દીકરા ભાઈ થાય અને એ બે ને જયારે વચન ની વાત લાંબી છે પણ બાપુ ને આપણે સાંભળો દસ મિનિટની વાત કરી દઉં કારણ કે હરભુજીને રામદેવજી બાપા ને જવાનો સમય થયો ને ત્યારે એમના કુટુંબ ને ભેળું કર્યું અને ભેળું કરીને એમને વાત કરી ભાઈ મારો સમય થઈ ગયો અને મારી તૈયારી કરો પણ હું તમને એક વાત કહેવા બોલાવ્યા છે કે શું કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા ગમે તમને વાત કરે સમાધિની એબ ન ખોલતા સમાધિ ખોદવાની વાત ન કરતા તમને દુનિયા ગમે કે કારણ કે એમને ખબર હતી કે મારા માસીમ દીકરા ભાઈ હરભુજી એમને વચન આપ્યું કે હું તમને મળ્યા સિવાય નું જઈશ નહીં અને આવી વાત કરી કે હું જો એમને મારે મળવું તો પડશે કારણ કે આ તો બાપુ અલગ ધણી હતી સિદ્ધ પુરુષ હતો એટલે એ કે હું એને મળીશ એવી આમને ખબર પડશે ને લાવડા સમાધિ ખોદવા એટલે અગાઉ આમને જાણ કરી તમને દુનિયા ગમે કે પણ તમે આ ગમી કરતા નહીં અને ત્રીજી પેટીએ પીર પાક મારું કીધું તમે માનશો ને તો ત્રીજી પેટી પીર થાય એ બધો સમય થયો રામદેવજી બાપા સમાધિ લેવાઈ ગયા અને બાપુ ઉડતી ઉડતી વાત અરભુજી ના કાને પડી કે રણુજામાં રામદેવજી બાપા સમાધિ જ થઈ ગયા તો ના પાડે ખોટી વાત કોઈ થી બને જ નહીં ઈ કે પણ અરે બધાય કહે છે ઓલા સમાચાર આવ્યા તને ઓલા કીધું ઓલા કીધું ઈ કે પણ ઈ તો વચન સિદ્ધ માણા છે સિદ્ધ પુરુષ છે ભલા માણા મને કીધું છે હું મળ્યા સિવાય નો જાઈશ નહીં અને મને મળ્યો નથી ને કેવી રીતે જઈએ તો કોકે કીધું કે અમે પણ ન્યા જ હતા અમે મુઠી માટી અમે નાખી ઈ કે હું અહીંયા જઈને પાકું કરું પછી હા તા હોતી ખોટી વાત હું માનતો નથી વાત ખોટી છે ઈ પછી અહીંયાથી ઘોડે ચડી અને આવે છે અને રણુજાના જ્યાં સીમાડો હતો ને ત્યાં બાપુ રામદેવજી બાપાના ઘોડા ચરે છે અને રામદેવજી બાપા ત્યાં બેઠા છે વાણી એવો પુરાવો આપે છે ઘરભુજીને હૈયે હર ખપાર ઘોડલા ચરંતા દીઠા રામા પીરના ભજન છે ને જ્યાં જ્યાં ભજન છે વાતું પડી છે એમના ભજન નો થાય અને જો એમના બનતું હોય તો આપણે બધા બુદ્ધિશાળી છીએ એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે નો હાલ હવે એ અરભુજી ઘોડેથી અને બે ભાઈઓ બાપુ બસું ભરીને ભેટ્યા અને હરભુજી રામદેવજી બાપાને કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી એટલે રામદેવજી બાપાએ વાતનો બધો ગોળો ટોળો કરીને કહ્યું ભાઈ આ તો જગત છે ગમે કે આપણે બેને તો આપણે ઘણા ટાઈમથી ભેગા નથી થયા કહું બો નથી પીધો કહું બો બનાય કહું બો બનાય એ વાત આખી ઉડાડી દીધી અને બે જણાએ કહું પીધો કહું પીધા પછી જે સમાધિમાં મૂકેલી વસ્તુ રતન કટોરો અમલની ડાબલી વીર ગેડીઓની ત્રણ ચાર વસ્તુ જે મૂકી હતી એ હરભુજીને રામદેવજી બાપાએ આપી એ કે આ લઈને તમે જાઓ અને હરભુજી બાપુ ગામમાં ઘોડે ચડીને આવ્યા ઈ ચોરે આખો ડાયરો બેઠો છે અને બગાડ ધાટ કરતો ઘોડો બાપુ વિયો આવતો તો અને આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જેવો ભાઈ વિયો ગયો ને ઘોડે ચડીને આવ્યો હવે સાને શરમ નઈ આવતી હો અહીંયા હરભુજી આવીને ઉભા રહ્યા ને કે શું આ બધો ડાયરો બેઠો છે એ કે શું ભલામણા ગાંડા જેવી વાત કરે છે રામદેવજી વ્યાઈ ગયા તાણી દી થયા તને કે શરમ નથી આવતી ઘોડા ઉપર બેહીને આવ્યો છું હરભુજી દાંત મીડ્યા કાઢવાઈ કે પણ રામદેવજી બાપા તો મને અટાણે સીમાડે મળ્યા ઈ કે તો આ ગામ આખું ખોટું તું હાજો પછી ઓલી જે વસ્તુ આપી હતી રતન કટોરો અમલ ની ડાબલી ને ઘેડીઓ બાપુ એ બધું બતાવ્યું અને આમને શંકા જાય ગઈ ઈ કે આપણે સમાધિ દઈને આવતર્યા પછી કે માથું મારી નીકળી ગયા હાલો કે ખોદવું છે એ ગયા

અને અહીંયા બાપુ છે ને રણુજામ નો જે જોયા છે હોય માં અત્યારે આવો ઉનાળો ટાઈમ છે ને નકરી રેતી ઉડે કઈ છે નહીં ઠીક છે જન્મ ભોમ કા છે જવા જેવું આટો મારો દેખા તો મારી આવજો બાકી છે નહીં કઈ બધું આય છે બાકી રામદેવજી બાપાની જો વાત માની હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત અને પછી અરબુજીને ખરેખર ખબર પડી કે ખરેખર આ તો વયો ગયો તો મને મળવા આવ્યો અને પછી બાપુ હરભુજી રોયો એવો રોયો એવો રોયો પછી હરભુજી કહે છે કે મારા બાપ હવે તને મળવું હોય તો શું કરવું પડે મને આવી ખબર નહોતી કે તે મને અંધારે રાખ્યો કે કે ઈ હવે સમય થયો પણ ઈ કે આ જો આજ પાટની પરંપરા છે એટલે તમને વાત કરી મેં ઈ કે ચોખા ઘીની જોત ગુગળનો ધોપ અને સફેદ ધજા લીલી ચડાવે છે પણ સંતો સફેદ કહે છે ગમે મોય ઈ મને બહુ ખ્યાલ નથી પણ સફેદ ધજા નું કીધું છે તોળી ધજા ગોગળનો ધૂપ ચોખા ગિની જોત કરી અને મારા નામના પાંચ ગાણા હું કોઈ પણ સ્વરૂપે આવીન આવીશ બાકી હવે હું પ્રત્યક્ષ તમને નહીં મળું તમને ભરોસો હોય કે ન હોય મને ભરોસો છે કે આટલામાં ક્યાંક બેઠો એ પાદ પાકિસ્તાન એટલા માટે બાબા હરમુજી છેલે રોય અને એક બે કડી ગઈ લો એટલે હરમુજી રોતો રોતો કહે છે શું કહે છે

એક હનુમાનજી એક માં મેલડી અને એક રામાભેર ભવાન નાળિયેર માનો બપોર ભડાકો કરે જીવ તો જાગ હું તો રામાબેન મંડળના માણસો હોય ને એને હું સલામ કરું છું તમે જે ભક્તિ કરો છો એ સારી છે પણ રેણીએ રેજો ને આ બાપુ જે પછાડીને મારે ને અને તમને જો વિશ્વાસ ન હોય ને તો બાપુ હું તમને બતાવું તમે આવો મારી ભેગા જે ચૂકી ગયા છે ને એની બાપુ જે દશ્યા થઈ છે ને હું તો ના પાડું છું જો તમારેથી રેણીએ ન રહેવાય તો એક બાજુ એક બાજુ રહેવા દેજો બાકી આ એટલું બધું હેલું નથી બાકી તમે એની રેણીએ રહ્યો આ દુનિયામાં જો ટોચે ન પોગાડે તો રામદેવજી કોઈ ઓળખે નહીં હા એની રેણીએ રહ્યો કાંઈ ઘટે નહીં લખી લેજો પણ જ્યાં મંડળ છે ને લગભગ થઈ ગયા ગાતા હોય એ ન પાવર આવે કોઈક સારું પાત્ર જરાક ભજવતા હોય એમ કે આપણે થી જ આ હાલે છે એટલે એવું નથી બધી એની દયા છે ત્યાં બધું હાલતું હોય આમાં ખોટો વ્યાયામ રાખવાની કંઈ જરૂર નથી એના નામના જે પાંચ નામ લેવાતા હોય એ આનંદ કરવાની વાત છે બાકી રામદેવજી બાપાનું અત્યારે જે આપણે ખૂબ કૃપા એમ મને એમ થાય કે જ્યાં રામદેવજી બાપાની ભક્તિ હોય ચારે હાથે માથે હોય સો ટકા એટલા માટે બધાય શાંતિથી સાંભળો બધા બધાનો આભાર હવે બાપુને વિનંતી કરું કે સરસ મજાની સંતવાણી લઈ અને ચોરવેરા રામ ડેકરીથી બાબુ વધારે હશે સગરામ બાપુ એમને એકવાર જોરદાર તાલીઓથી વધાવી લ્યો કે બાપુ વધારે Shake it out, mom.